હેલો ગાઈઝ, આજે આપણે નાગપંચમી છે તો આપણે પ્રસાદ બનાવી લઈશું. તેના માટે અહીંયા બાજરાનો લોટ મેં લઈ લીધો છે. હવે એને ચાળીને પહેલેથી જ મેં એને લઈ લીધો છે. એમાં થોડો ગોળ એડ કરીશું. બંનેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બિલકુલ લોટ કોરો ના રહી જાય એ જોવાનું છે. બધામાં એક સરખું ગોળ એડ થઈ જવો જોઈએ. ગાઈઝ, હવે સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. આપણે એમાં ઘી એડ કરીશું. હવે બધી જ રીતે લોટને એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. બસ ખાલી ગોળ, બાજરાનો લોટ અને ઘી ત્રણ જ વસ્તુ લેવાની અને આપણે આ લાડુ બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારો બધો જ લોટ એક સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાંથી થોડા થોડા લોટ લઈ અને તેના લાડુ બનાવીશું. આ રીતે આપણે લાડુ બનાવી દેવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં એક વાડકી લોટમાંથી નાના નાની સાઇઝના 5 લાડુ બનાવી દીધા છે. તમે આ જ રીતે લાડુ બનાવીને નાગપંચમીના દિવસે ભગવાનને ધરાવી શકો છો. Thank you friends, bye, take care.